જય માતાજી બધાને, કેમ છો બધા? તો સ્વાગત છે તમારું આજના આપણા નવા બ્લોગ વિડીયોમાં. તો અત્યારે વાગી રહ્યા છે સવારના 10:30.
પેલું ધોઈ કાઢવાનું.
શું?
કપડો તમારો.
ધોઈ કાઢી. અત્યારે વાગી રહ્યા છે સવારના 10:30. હમણાં જ ઉઠ્યો છું, કેમ કે રાતે 1 વાગે આવ્યો કંપનીમાંથી અને આજે છે કંપનીમાં રજા અને કંપની તરફથી એક ફંક્શન છે, ત્યાં આપણે જવાનું છે. ચા આવી ગઈ છે, પાર્લેજી છે અને આ છે દૂધીનું ઢેબરું. એકચ્યુઅલી આ સાંજે બનાવ્યું હતું, પણ સાંજે કંપનીમાં ગયો હતો એટલે અત્યારે ખાઈ લઈએ. એટલે ચલો, ચા પીને મળીએ. જય માતાજી. ફાઇનલી આપણે રેડી થઈ ગયા છે જવા માટે. આ પડી આપણી ધન્નો. ચલો, તઈ જઈને મળીએ. અત્યારે થઈ ગયું છે, થઈ ગયા છે તો બહુ લેટ, કેમ કે બાકી તમે ચશ્મા કેવા લાગે હે ને? બાકી તમારા ભાઈ કી અલગ, તમારી ભાઈ કી અલગ, સબસે અલગ. આપણા મિત્રના છે નાનાના, એની અમાનત આપણે આપી દઈએ. લે. ચલો, ફટાફટ નીકળીએ. એમ આપણે લેટ થઈ ગયા છે. 9:30 વાગ્યાનો ટાઈમ હતો ને 10:30 વાગી ગયા છે. ચલો, મળીએ તઈ જઈને. જય માતાજી.
થોડા અમે રિસોર્ટની આઉટસાઇડ આવ્યા છે. ત્યાં આગળ જુઓ તમે ખાલી, સ્વિમિંગ પુલ છે. બાકી આ માટે આરામ કરવા માટે, બેસવા માટે. બાકી કંપની વાળાએ તો ફૂલ ખર્ચો કર્યો છે, પૈસા વસૂલ. જો ખાલી બધા એન્જોય કરે છે, તમે ખાલી વ્યૂ જુઓ ખાલી, તો જબરજસ્ત છે. બાકી આજે તો ફૂલ મોજ પડી ગઈ છે. ચલો મળીએ થોડી.
ઘરે આપણે બી ઘરે જઈએ. બાકી મસ્ત હતું, ફૂલ પૈસા વસૂલ, ફૂલ મોજ કરી, ફૂલ ડાન્સ કર્યો. જમવાનું બી બહુ સરસ હતું, મજા આવી ગઈ ખાવાની આજે તો બહુ દિવસે. એ તો જમવા જ આવ્યો હતો, બાકી બીજા કશામાં આપણે ઇન્ટરેસ્ટ છે નહીં. મળીએ ઘરે જઈને. ફાઇનલી આપણે આવી ગયા ઘરે. ઘરે આવતા થોડું લેટ થઈ ગયું હતું, કેમ કે બધા મિત્રો મળી ગયા હતા, એમની જોડે બેઠા, થોડી મસ્તી બસ્તી કરી. એનો બ્લોગ નહીં બનાવ્યો કેમ કે ટાઈમ જ નહોતો, એમ યાદ જ ના રહ્યું કે બ્લોગ આપણે બનાવીએ છીએ એમ. તો બ્લોગ બનાવવાનું ભૂલી ગયો મેં. તો બેસી ગયા છે અત્યારે જમવા. મમ્મી છે, તારા છે અને મેં છું. શું મરચાં તર્યા છે મસ્ત, રોટલા બનાવ્યા છે ગરમ ગરમ, તુવેરનું શાક છે અને ભાત. ચલો જમી લઈએ અને આ બ્લોગને આપણે અહીંયા જ પતાવીએ છીએ. ચલો મળશું નવા બ્લોગમાં નવી મસ્તી સાથે. જય માતા.